તો મજૂરી તો આલવી જ પડશે ને, મફત લાયા હતા પેલા આખો દાડાના લોઘે રહ્યા. હે તાર ના ના, આવડું મોટું આયોજન કર્યું છે. આમ અમીરબા, ખાધું કે નહીં ખાધું તમે? એમને સારું સારું. તો આજ તો તમે રામાપીરે જબરજસ્ત જમણવાર રાખ્યો છે. હે, રામાપીરે રખાયો, સારું કહેવાય. તમારે પીરિસિયા પણ જબરજસ્ત છે. હે,
તાકો આ માથા તાકો કન.
જો પીરિસિયા તો દેખાતાય નથી
ટેબલ મોટો છે ને થોડોક,
અને
ટેબલ ઊંચા પડે છે.
બેઠા છે કમ્પ્લીટ.
પણ એના કરતા ઊભા કરો ને ઊભા કરો દેખાય છે.
આમ ઊભા થઈને, ઊભા થઈને પીરસાય, ઊભા થો
એટલે ઊભા થઈ તો
દેખાય, બેઠા ના દેખાય.
એ ઊભા થઈ તો ખરી બસ.
હા,
હે
તારે.
તો
જો
આહતા નહીં કે પાછા આહતા નહીં,
પચાક પચાક ના કરો, હરખા ઊભા રહો.
અમારે આજે રામાપીરના આશ્રમમાં જમણવાર હતો જબરજસ્ત અને આખા ગામનો, પછી ગમે તે કોઈ બહારથી આવ્યું છે એ પણ
આહતા નહીં કે જો હસ્યા ને.
એટલે 100 જેટલા પડ્યા
પ્રસાદ કરીને ગયું છે. અને હવે છેલ્લે છેલ્લે પતી ગયું છે,
માતાજી આવી જવા દો આમાં.
છેલ્લે છેલ્લે પતી ગયું છે એટલે પીરસિયા જબરજસ્ત અમે રાખ્યા છે. એટલે આમ થાળીમાં આલો છો કે પણ હાથમાં આલો છો?
આ પડીને હમણાં આ થાળી પડી હમણાં.
હે, અને આમ અમે પણ બે તમે આલો આવશો કે નહીં આવો?
આવશે, સેવા
એ આમ હાલીશ કે નહીં હાલે?
આવશે, આવશે,
હાલવા આવશે કો, હાલવા આવશે,
તો તમારે તો હવે વાટચ્યું બાટચ્યું તો છે નહીં.
સેવા કરશે, સેવા
હાલવા એક હાથો આવશે
સેવા કરશે.
હે,
કો. એ બે તો અમે પોકાડ છે બધું.
રામાપીરે સેવા આલી છે, સેવા.
તો જુઓ આ છોકરાની મોજ છે ને એ બહુ ફોર્મમાં આવી ગયા છે. એને એમ કે હવે અમને ચેવા પીરસવા બેહાર્યા છે. એટલે
બોલવામાં હોશિયાર નહીં, ઘણું જાય છે.
આ બાજુ મોહનથાળ છે
વાપર હા ફોન તો પેલો વાતું કરે છે.
ને મોહનથાળ પડ્યો છે જોરદાર. છેલ્લે છેલ્લે આપણો વારો આવી ગયો છે અને આ બાજુ પીરસ્યા છે જબરજસ્ત. હું શું કહું છું, પાછા છેલ્લે છેલ્લે આપણો વારો આવ્યા છે ને તે બહુ દાળ ના પીતા, લોટો લોટો જ પીજું. અને એક એક લોટો તો પીવી પડશે.
એક એક લોટો પીવી પડશે.
અને હોજ ઓલી થોડીક લેતા જાજો ને એટલે હોજે ના ખાવું પડે દાળ ને ભાત ને હો. અને તું હે ને મારી માની શોગન થોડી ટાલમાં સો પડજે, ઉગે દાળ તો ઉગે, આપણે ઘરે કદી રોધવી ના પડે હો.
કાયમ ખાસા કામ આવે.
હોય તો પેલી બાજુ પણ ભક્તોની આખી મંડળી બેઠેલી છે, તો એમને આપણે થોડી થોડી પ્રસાદ આલીએ અને અહીંથી પ્રસાદ લઈ જાઓ.
તો જય રામાપીર.
જય રામાપીર.
આ મંડળ બેઠું છે, મંડળની અંદર હવે પ્રસાદી હાલવા આપણે ગયા છો. અને સાહેબ આજ નહીં પણ એ અમારા રામાપીરનું એવડું મોટું આયોજન છે ને, તે દર બીજે મંદિર બને છે જોરદાર. એટલે હજી રામાપીરની પ્રતિષ્ઠા થઈ નથી. આ રામાપીરનું મંદિર બને છે, પ્રતિષ્ઠા થઈ નહીં અને પ્રતિષ્ઠા હવે થવાની છે. પણ નાનું મંદિર તો અમારે હતું જ દર્શન કરવા, અને દર બીજે અમે તો ખીર તો બનાવવા જ છે, પણ હવે જોરદાર આયોજન થઈ ગયું છે રામાપીરનું. એટલે હજી પ્રતિષ્ઠા થઈ નથી, પ્રતિષ્ઠા થાય એટલે જોરદાર અમારો આ કરવાનો છે ઉત્સવ. અને આ બાજુ અમારું મંડળ, ભગત મંડળ તો અમારા રામાપીરે હોય હોય ન હોય કોઈ પબ્લિક જોવા ના મળે, પણ તમે ગમે તે ટાઈમે હોજે આવો કે ગમે તે ટાઈમ અમારે આ ભગત મંડળી તો હોય તો આપણે અમને રામાપીરનો પ્રસાદ આપો. અને અમારે 12 મહિનાની બીજે આપણા જમણવારો હોય છે ને, 12 મહિનાની એક બીજે જબરજસ્ત ગામનો જમણવારો હોય છે.
12 મહિના. પેલા મહિનો ભજન રાખી જમણવાર.
અને એક મહિનો તમે આ રામાપીરે ભજન રાખ્યો
હા ભજન, હા ભજન રાખ્યો આખો મહિનો.
હા, એક મહિનો ભજન કર્યો.
અને આખો શ્રાવણ, અને હવે જમણવાર રાખ્યો એમ ને.
હા, જમણવાર રાખ્યો, હવે રાખ્યો.
અને આ પેલી આ જમણવાર તો દર ભાદરવી બીજનો કરતા હશો ને?
ના, અમાવાસ્યાનો કરશે.
12 મહિનાની આમાં ભાદરવી અમાવાસ્યા, તો 12 મહિનાની ભાદરવી અમાવાસ્યાએ આખા ગામનો જબરજસ્ત ઓયકન જમણવાર હોય છે.
અમાવાસ્યા છે. ભજન
અને આપણે હવે છેલ્લે છેલ્લે આવ્યા છે એટલે પ્રસાદી તો હાલવી જ પડશે.
જંતર નો
તો જય રામદેવ બોલજો, લઈ લો.
લઈ લો, લઈ લો હવે રામાપીર.
જય રામદેવ વીર.
જય જય ના કરો.
તો બધાને પ્રસાદી હાલો. જય રામદેવ, જય રામદેવ, જય રામદેવ, જય રણુજાવાળા,
જય રામદેવ. જય રામ.
જય રામદેવ,
જય
જય રામદેવ. અને બાબુ તું આ બાજુ ફર, આ બાજુ.
જય રામદેવ.
વાહ, કેવા ભાવિક છે, કેવા ભાવિક છે, પણ મારા બધા તમો કોની છે.
ઓમ તાજ, હું તને શું કહું છું ખબર હે કે એટલું બધી આજ પ્રસાદી કરી લે ને, કરો તો છે ને રોધવા વાળા તો એકલા એકલા છે.
હા હા. ના. હોવે.
એટલે તમે એક કામ કરજો, હવે દાડો હાથમાં આવ્યો છે એટલે 3 વાગવા તો આયા જ છે ને, એટલે અત્યારનું ખાઈને જો ને, એટલે જેનમાં પડ્યા રહો વહેલી વાત વહેલી.
હા. હોવે. હા.
એટલે જય રામાપીર.
જય રામાપીર.
પાછા પેલા ઘરે વખા પાડતા હોય, તમે પાડોશી છો ને, પેલા ઘરના રે ઈ તો અમને હાથવા આવજો હો.
હોવે. હો.
હોવે પાછા.